જય પાતા દાદા, જય માતાજી. આજે આપણે ખૂબ જ સુખી અને સમૃદ્ધ છીએ તે આપણા સુરાપુરા પાતાદાદા અને માતાજીના આશીર્વાદથી જ છીએ. આજ હજી પણ આપણા સુરાપુરા દાદાના ઇતિહાસથી ઘણા વઘાસિયા પરિવાર અજાણ છે. માટે અમારો આ એક નમ્ર પ્રયાસ છે પાતા દાદાના ઇતિહાસને વર્ણવાનો. આશરે 350 વર્ષ પહેલાની આ વાત છે. તે સમયમાં ગામ નહોતા, નાના નાના નેસડા હતા. સામાન્ય માણસ પાસે અંગ ઢાંકવા વસ્ત્ર પણ નહોતા. મિલકતમાં પોતાના શરીર સિવાય કંઈ જ નહોતું. તેમાં એક દુબળો પાતળો વઘાસિયા પરિવાર હતો. તે પરિવારમાં એક 3 વર્ષનો છોકરો પાતો વઘાસિયા હતો. તે ખૂબ જ ભક્તિભાવવાળો અને માતાજી સાથે વેણે વાતો કરતો. માતાજી પાતાને રોજ કહેતા કે હું તારી કુળની દેવી વેરાય છું, તું મને લઈ જા, તું જુનાગઢના જંગલમાં આવ, હું તને મારું પ્રમાણ આપીશ. એક દિવસ પાતો માતાજીને લેવા જાય છે. પોતાની હાથની હથેળીમાં માતાજી જ્યોત સ્વરૂપે પ્રગટ થાય છે. પાતો ચાલતો થાય છે ત્યારે આકાશમાંથી આકાશવાણી થાય છે, ઊભો રે પાતા, તું મને લઈ તો જાય છે, પરંતુ તારા મને પૂજશે? ત્યારે પાતો કહે છે, મારા તને પૂજે કે ના પૂજે, પણ હું તારો થઈને રહીશ. ત્યારે તરત જ પાતાના હાથની હથેળીમાંથી જ્યોત અદૃશ્ય થઈ જાય છે. પાતો દુખી થાય છે. તે જ્યોતને ફરી પાછી લાવવા લોકોના પરમાર્થે કામ કરે છે. તે લોકોની શેર માટીની ખોટ પૂરી કરે છે. બીજાના જીવની રક્ષા કરતા કરતા પાતાએ પોતાના જીવને ખાંભીએ ખોડી દીધો. આ ખાંભી આજે રાહ જુએ છે કે મારો પરિવાર આજે આવે, કાલે આવે, અને જુદા જુદા ખોળિયા ધારણ કરીને નાગના કણા સ્વરૂપે ઘરે ઘરે પ્રગટ થાય છે અને બધાના મનમાં ભાવ પ્રગટ કરીને પોતાના સાનિધ્ય સુધી બધાને લાવે છે.
સમસ્ત વઘાસીયા પરીવાર એક થઈને માતાજીનું દેવળ બંધાવે અને એ દેવળમાં માતાજી દીવાની જ્યોત રૂપે પ્રગટ થાય અને આ જગતનું કલ્યાણ કરે. આ ખાંભી તે સમયની હજુ પણ રાહ જુએ છે. સુરાપુરા દાદાના પ્રગટ પરચા દાદાના ભક્તોના સ્વમુખેથી જાણીએ.
મારું નામ શિવાભાઈ કુરજીભાઈ વિરોજા છે. આ મારું જમીન છે અને મારું ખેતર છે. તેમાં મારા વઘાસિયા પરિવારના સુરાપુરા દાદા બિરાજમાન છે. ઘણા વર્ષોથી અમારા પેઢીઓ એટલે કે જૂના દાદા બધાએ એમ કહેતા કે આ દાદાનું મંદિર છે, જીવંત ખાંભી છે એવું બધાય કહેતા. એટલે મારા ખેતરમાં પહેલાં તો સૂકી જમીન હતી, પાણી નહોતું ખેતરમાં. એટલે દાદાની આસ્થા અને શ્રદ્ધાથી અમે બોર કરાવ્યો, તેમાં પાણી થયું અને દાદાની ઘણી અમારી ઉપર કૃપા વરસી અને તે પછી અમને અમારા માટે ઘણું સારું કામ થયું.
મારું નામ વઘાસિયા મોનિકા છે. અમે રહેવાસી દડવાના છીએ અને અહીંયા અમે ઘણા ટાઈમથી આવીએ છીએ. અમને પાતા દાદાના મંદિરે આવીને ખૂબ જ આનંદ થાય છે, એટલે અમે અહીંયા આવીએ છીએ, માનતા કરી છીએ, માનતા અમારી પૂર્ણ થાય છે. જે અમે માની છીએ તે અમારા પાતા દાદાની આશાથી અમારી માનતા પૂરી થાય છે.
હું ચંદુભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા, રાજકોટ. અત્યારે અમે ન્યૂ સુભાષનગરમાં રહીએ છીએ અને પાતા દાદાની અહીંયા છેલ્લા 4-5 વર્ષથી જઈએ છીએ અને ત્યાં અમે જે માગી છીએ મન્નત, જે અમે કહી કે દાદા આમાં આ વસ્તુ ઊભી છે, એટલે તરત પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. અને અમારી ઘરે નાગના કણા સ્વરૂપે આવી ગયા છે. બે દીકરીઓના હક પણ નહોતા થતા, એ બે દીકરીઓને દાદાને રિક્વેસ્ટ કરી, જેવું ધાર્યું એનાથી હવાયા ઠેકાણા મળી ગયા અને હાઈ ક્લાસ છે. અને અમે એક પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી માતાજીનું મંદિર ન બંધાય ત્યાં સુધી 11,111 દર વર્ષે બીજે અમારે આપવાના અને દર બીજ ભરવા અમે અત્યારે હાલમાં જઈએ છીએ. અને એ જગ્યા એવી છે પવિત્ર કે કોઈ પણ વસ્તુ આપણે વિચારીએ એટલે કામ થઈ જાય છે તરત. ધંધામાં પણ એટલી બરકતી આપે છે, બધુંય કામ આગળ હાલે છે, કોઈ જાતનો ક્યાંય કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી.
હું મહેશભાઈ વઘાસિયા, સમસ્ત વઘાસિયા પરિવારના સુરાપુરા દાદાનું જે પાવન મંદિર છે વલારડી રણખાંભીના જે સુરાપુરા દાદા છે, ત્યાં આશરે લગભગ નાનો હતો ત્યાંથી હું ત્યાં દાદાના દર્શને જાઉં છું અને દાદાએ મારા દરેક કાર્યો કર્યા છે. હું જે વસ્તુ વિચાર કરું છું ને એ કાર્યો મારા દાદા બધા પરિપૂર્ણ કરે છે. તો હું આજ પરિવારના દરેક વ્યક્તિને એવી વાત કરીશ કે આ તમારી મનોકામના હોય ને એ દાદાની સામે આરાધના કરો, પણ પહેલાં દાદાને નમવું, એને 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 તમારા હૃદયની અંદર ઉતારો અને પછી દાદાને પ્રાર્થના કરો, તમારા દરેક કાર્ય દાદા કરશે. એવા જ ઘણા બધા કાર્યો મારા પણ કર્યા છે. દાદા એક નાના એવા કણાના સ્વરૂપે અમારા ઘરને આંગણે આવતા હતા. આજ ઘણા વર્ષો હતા, 20-25 વર્ષથી આવતા હતા. અને એ ક્યાં હોય કે રૂમમાં હોય કે રસોડાના પ્લેટફોર્મ ઉપર હોય, અને આવે એટલે અમે એને એક સફેદ કાપડનું બાજુમાં રાખીએ અને દાદાને આરાધના કરીએ તો દાદા તરત કપડાની અંદર આવી જાય અને એનું થાપન કરીએ અને દાદાને એક સવા મુઠ્ઠી ચોખાથી જમાડીએ અને દાદાનો એક દીવો કરતા હતા. દાદા બસ અમે જે દાદાને જે આરાધના કરીએ છીએ ને એનું લૂણ ચૂકવવા માટે જ આવે છે. તો આજ સમસ્ત વઘાસિયા પરિવારને હું એક પ્રાર્થના કરીશ કે વાત કરીશ કે તમે દાદાને આરાધના કરજો, દાદા તમારા આંગણે પણ આવશે. અને આવા તો અનેક દાદાએ પરચા દરેક જગ્યાએ પૂર્યા છે. અને આજે વલારડીની અંદર જે કાર્ય થઈ રહ્યું છે એ છે એક દિવ્ય ધામની રચના થવા જઈ રહ્યું છે. એ દાદાનું એક 450 વર્ષનું જે કાર્ય બાકી છે એ પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. એની અંદર સમસ્ત વઘાસિયા પરિવાર તન મન ધનથી આ કાર્યની અંદર જોડાઓ અને વલારડી બધા પધારો એવી હું તમને પ્રાર્થના કરું છું. જય પાતા દાદા, જય માતાજી.
ધીમે ધીમે સમયાનુસાર દાદાના સાનિધ્યમાં હજારો પરિવાર આવતા થયા અને દાદાની કીર્તિ અને યશગાથામાં સતત વધારો થતો ગયો. તારીખ 9 સપ્ટેમ્બર 2008ના રોજ દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર થયો. દાદાની અધૂરી ઈચ્છા પૂર્ણ કરવા વઘાસિયા પરિવારો દ્વારા પ્રથમ 2013માં શ્રીમદ ભાગવત કથાનું આયોજન, ત્યારબાદ 2015માં માતાજીનો માંડવો તથા 2018માં ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું. અને હવે આપણે સૌ વઘાસિયા પરિવાર સાથે મળી માતાજીને લાવવા માટે ભવ્ય મંદિરનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમના ભૂમિપૂજનના પ્રસંગે આપણે સૌ અહીં એકત્રિત થયા છીએ. આ મંદિરની ભવ્યતા સમગ્ર વિશ્વમાં એક ઉદાહરણ બની રહેશે. મંદિરનું ક્ષેત્રફળ 60,000 ચોરસ ફૂટની હશે. આ મંદિર 1,11,000 ઘનફૂટ સફેદ આરસ પથ્થરથી સુશોભિત થશે.
મંદિરની પ્રદક્ષિણા પથ પર કલાત્મક નકશી કામથી સુંદર દેખાતા હાથી તેમજ ઘોડાની ભવ્ય મૂર્તિઓ હશે. સાથે 64 જોગણીઓની દર્શનીય મૂર્તિઓ પણ હશે. મુખ્ય મંદિરના ગઢમંડપમાં આવતા કોલ કાચલાયુક્ત 51 શક્તિપીઠની કલાત્મક અને સુંદર મૂર્તિઓ હશે. મંદિરમાં પ્રવેશતા જ વિશાળ નૃત્ય મંડપ, પટાંગણમાં નકશીયુક્ત સુશોભિત અને સુંદર વિશાળ પ્રવેશદ્વાર, આકાશને આમ તો ધજાદંડ, સાથે મંદિરની ઊંચાઈ 113 ફૂટની હશે. તેમજ મંદિરમાં સોનું, ચાંદી, તાંબુ અને પિત્તળ જેવી ધાતુનો ઉપયોગ કરવામાં આવશે અને સંપૂર્ણ મંદિર શિલ્પશાસ્ત્રના નિયમ અનુસાર દિશા મુજબના નક્ષત્ર વગેરે મેળવી નિર્માણ કરાશે. આ મંદિરની વિશેષતા એ રહેશે કે સમગ્ર સૃષ્ટિમાં રહેતા જીવ માત્રનું કલ્યાણ કરનારી મા ભગવતી એક જ્યોત સ્વરૂપે અવતરણ થઈ બિરાજમાન થશે.
આ પાવન ભૂમિમાં એટલું બધું સત્ય છે અને અમે સત્યને એટલું બધું નજીકથી જોયું છે કે મને એવું થયું કે આ સત્યને આખા પરિવારની અંદર ઉજાગર કરવો જોઈએ. એટલા માટે અમે ઘણા બધા વર્ષથી મહેનત કરીએ છીએ અને છેલ્લા 18 વર્ષથી અમારો એવો પ્રયાસ છે કે આ જગ્યાની નામના આખા વિશ્વભરની અંદર થાય અને સમસ્ત વઘાસીયા પરિવાર આ સાનિધ્યમાં એકત્રિત થાય અને આખા પરિવારને એક છત્રછાયા નીચે એકત્રિત કરવો. શિક્ષણ પ્રત્યે પરિવારની અંદર જાગૃતિ આવે એના માટેના પ્રયાસો કરવા. સમાજ અને પરિવારની અંદર શ્રદ્ધા જળવાઈ રહે એના માટેનો અમારો એક નમ્ર પ્રયાસ છે કે સમસ્ત વઘાસીયા પરિવારના કુળદેવીને ભવ્ય મંદિરનું નિર્માણ કરવું અને આખે આખો સમસ્ત વઘાસીયા પરિવાર અને દરેક સમાજને એક સંગઠિત કરવો અને આમ આ સંગઠિત કરી અને પરિવારની અંદર બધાને એક સારા વિચારો મળે, સારા કામ થાય, પરિવારની અંદર દરેકે દરેક વ્યક્તિને નાની મોટી સમસ્યાઓ છે એ આ સંગઠન ઉકેલી શકે અને આવનારા સમયમાં એક સંગઠન મજબૂત બને અને પરિવારના એક સારા ઉદ્દેશો છે કે પરિવારને અમે આગળ આગળ લઈ જઈ શકીએ. સમસ્ત વઘાસીયા પરિવારની અંદર અને સમાજમાં ધર્મ પ્રત્યે શ્રદ્ધા જળવાઈ રહે એના માટે સમસ્ત વઘાસિયા પરિવારના કુળદેવીનું એક ભવ્ય મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે આ પાવન ભૂમિ ઉપર. જેમાં એ મંદિરની વિશેષતા એ હશે કે મંદિરમાં એક જ્યોત સ્વરૂપે જગત જનની જગદંબા પરા અંબા મા ભગવતી એક જ્યોત સ્વરૂપે બિરાજમાન થશે અને આ જગતનું કલ્યાણ કરશે. એના માટેના અમારા એક પ્રયાસો છે જે ઘણા વર્ષથી અમે મહેનત કરીએ છીએ અને પરિવારને સંગઠિત કરીએ છીએ. આવનારા સમયમાં ધીમે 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 બધો જ પરિવાર સંગઠિત થશે અને પરિવાર એક સારા કાર્યો કરશે એવા અમારા પ્રયાસો છે. બીજું કે અહીંયા આ સંસ્થા ઊભી થશે, એ સંસ્થામાં ધીમે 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 સંસ્થા એવા બધા સારા કાર્યો કરશે કે સમાજને જે ઉપયોગી હોય.
આજે આપણો વઘાસિયા પરિવાર સમગ્ર વિશ્વમાં વિસ્તરી રહ્યો છે, ત્યારે આપણી પણ ફરજ બને કે આપણા સુરાપુરા પાતા દાદા અને આપણા કુળદેવી આદ્ય શક્તિ વેરાય માના ગુણગાન સદા ગાતા રહેવું જોઈએ. તેમજ આ ભવ્ય મંદિર નિર્માણ કાર્યમાં તન, મન અને ધનથી સહકાર આપવો જોઈએ, જેથી તેમના આશીર્વાદ આપણા પર સદાય વરસતા રહે. દરેક ભક્તો સાથે મળી પ્રેમથી બોલીએ, જય પાતા દાદા, જય પાતા દાદા, જય માતાજી.